બાપુ, આપની આ પાર્ટી છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, આપનો પરિવાર જોડાશે આમાં?
જે પરિવાર જોડાય એમાં પરિવાર જેવું કંઈ હોતું નથી. પરિવાર વાત જે છે, પરિવારમાં જસ્ટ ફોર ઇન્ફોર્મેશન, મેં મારા દીકરાને રાજકારણમાં જોડાવાનું કારણ, જોડાય તો એક ગરીબ હોય, મેલો ઘેલો ઊભો છે ને તમે ડ્રાય ક્લીન કપડાં પહેરીને નીકળ્યા ને પેલો કાગળિયું લઈને સાહેબ, એ વખત તમારા કપડાને ડાઘ પડવાનો હોય તો નહીં જોડાવાનું. પાર્ટીએ મારી કદર ન કરી, મને ટિકિટ ના આપી, મને મંત્રી ન બનાવ્યો, તો પાર્ટીની કદર ઉપર આવવાનું તો નહીં કરવાનું. પાર્ટીની કદર આવી ના હોય, તમે પાર્ટી હોય મતલબ તમે એમાં સાપ દરમાં જાય ને એમ તમે બોન્ડેડ લેબર બની ગયા એમ કહીએ તો ચાલે. ડિસિપ્લિનના નામે પાર્ટીના તમે બોન્ડેડ લેબર છો. પાર્ટી કે તો બાકી તમારા પાર્ટીમાં આવવાની જરૂર નહીં. એટલે પાર્ટીએ ટિકિટ ના આપી, પાર્ટી નકામી, આવું કેવું હોય તો પાર્ટીમાં નહીં આવવાનું. ને ગરીબ માણસ ઊભો હોય ને તમારે ઉતાવળ હોય તો પણ એનો મેલો ધેલો કાગળિયો હોય એ હાથમાં લઈને પૂછો, ભાઈ શું તને આટલું, એમાંય ના ફાવતો નહીં આવવાનું. આ કન્ડિશન કરેલી મેં. એ કન્ડિશન મંજૂર હોય, પરિવારનું હોય કે કોઈ પણ હોય તો આવે. અને એ તે મહેન્દ્રસિંહ અમારા દીકરા છે, અત્યારે કોંગ્રેસમાં છે. હજી સુધી આમાં ક્યાંય જોવા નહીં મળે કાલે. એને ખબર જ નથી. એને ખબર નથી હું શું કરી રહ્યો છું. I never consult કે નેવર ડિસ્કસ રિગાર્ડિંગ પરિવાર, આ પોલિટિક્સ કે આ શું.